દહીં આપણે એડ કરી નાખ્યું છે અને એને મિક્સરથી ક્રશ કરી નાખીએ. ચાલો, મસ્ત મસ્ત તીખા તીખા. હવે આને ચા સાથે ખાવાની અને ચટણી હોય, લસણની ચટણી, એની સાથે ખાવાની મજા. અને કાચું આપણું સિંગતેલ લઈ લ્યો ને મોજ જ આવ્યા રાખે. એવા ઢોકળા જે બન્યા છે, જો કણીદાર, પેલા કણીદાર શું જાળીદાર. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. ઘરની રસોઈમાં વરી પાછું આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે બનાવવાના છીએ, ઘરે બનતા હોય છે ખાટા ઢોકળા અને બજારમાં પણ મળે છે. તો ઘણીવાર છે ને ઘરે આપણે ઢોકળા ફૂલાતા નથી અને ખાટા ઢોકળા કઈ રીતના તૈયાર થાય છે આજે બધી આપણે માહિતી આપશું. તો એના માટે તો છે ને પહેલા આપણે ચાર જાતની જે કઠોળ આપણા હતા, જે દાળ, એ આપણે લઈ લીધી છે. આ છે ચણાની દાળ, પછી અડદની દાળ, પછી ચોખા છે અને લાસ્ટમાં છે મગની દાળ. આ ચાર દાળ આપણે રાત્રે મિક્સ કરી દેવાની હતી. એક એક વાટકી અમે લીધી હતી ચારે ચાર દાળ, અને રાત્રે આને પલાળી દીધી હતી, એટલે સવારે આવી રીતના પોચી પડી જાય. અને આને હવે છે આપણે મિક્સરની અંદર મિક્સ કરી નાખશું, ગ્રાઇન્ડર કરી નાખશું. તો હવે જોતા રહો ને કેટલી કેટલી વસ્તુ આની અંદર જોશે એ તમને બધી સમજાવું. ચાલો મિત્રો, આપણે મિક્સર લઈ લીધું છે. મિક્સરની અંદર આપણે આ દાળ બધી આપણે જે પલાળેલી હતી રાત્રે એ અત્યારે આપણે આની અંદર એડ કરી દેવાની છે. જે કહેવાય ઢોકળાનું ખીરું, એ અત્યારે આપણું તૈયાર થઈ જશે. અને આની ઉપરથી નાખવાનું છે આપણે, તમારે જો અમૂલ મસ્તી દહીં હોય એ પણ આપણે એ પણ ચાલે, અને ઘરે જમાવેલું દહીં હોય એ પણ ચાલે. દહીં આપણે એડ કરી નાખ્યું છે અને આને મિક્સરથી ક્રશ કરી નાખીએ. ચાલો, આપણી જે દાળ હતી એનું ખીરું અત્યારે તૈયાર થઈ ગયું છે. અને અત્યારે આપણે જે પૌવા પલાળેલા હતા, પૌવા પણ લેવાના છે અને એની ઉપર આપણે દહીં પણ ઉમેરવાનું છે. આ કરવાથી તમારા જે ઢોકળા છે એ જાળીદાર થાય અને ટૂંકમાં કહેવાય ને એકદમ સોફ્ટ પણ થાય. મિત્રો, પૌવાનું પણ આપણે જે દહીં નાખીને ક્રશ કરી નાખ્યું છે, હવે આની અંદર આપણે ઉમેરશું. મસ્ત મજાના ઢોકળા આપણા તૈયાર થઈ જશે. ને હવે આપણે આની ઉપર નાખશું મસાલા.
તો આને પહેલા આપણે મિક્સ કરી લઈએ, પછી એની ઉપર નાખશું આપણે બધા મસાલા, ધાણા જીરું, હળદર, મરચું. આ ખીરું રેડી થઈ ગયું છે ને હવે બધા ઉપરથી મસાલા પડશે. હવે આમાં શું શું છે? આ મરચા, લીલું લસણ છે, આદુ અને સૂકું લસણ, એ બધું આમાં નાખી દેવાનું ખીરામાં.
લીલું લસણ, આદુ ને સૂકું લસણ, હા, બધું નાખી દે.
ઢોકળાનું ખીરું આપણું ઓલરેડી તૈયાર છે. હવે આની ઉપર બધા મસાલા પડશે, તો મિત્રો જોતા રહો.
ધાણા જીરું એક ચમચી,
એક ચમચી ધાણા જીરું, પછી ઉપરથી આવશે હળદર. હવે આની ઉપરથી આવશે મીઠું, જે સ્વાદ અનુસાર આપણે નાખવાનું છે. મીઠું પણ એડ કરી નાખ્યું છે મિત્રો. હવે આની ઉપર આપણે જે ઘરે વપરાતા હોય સોડા, સોડા પણ આપણે એડ કરવાના છે. તમે કદાચ સોડા ના હોય તો તમે ઈનોનો પણ યુઝ કરી શકો છો. આની ઉપર ઉપરથી આ નાખી દીધા છે સોડા,
અડધી ચમચી.
અડધી ચમચી સોડા. હવે આને કરી નાખવાનું છે મિક્સ. મિક્સ કરી નાખવાનું છે એટલે આપણા ઢોકળાનું ખીરું થઈ જાય રેડી. અને હલાવતું રહેવાનું છે અને પછી એક આપણે બાઉલની અંદર રાખીને પછી આપણે સ્ટીમ કરશું. મિત્રો, આ છે લસણની કડી, જે ઝીણી ઝીણી કટિંગ કરી નાખી છે, એ પણ આપણે એડ કરી નાખશું. એ ઢોકળામાં ખાવાની મજા કંઈક અલગ જ છે. મિત્રો, ખીરું આપણું રેડી છે ને આની ઉપરથી નાખી દેવાનું છે થોડું અમથું તેલ. ઢોકળિયું લઈ લીધું છે. ઢોકળિયાની અંદર પાણી પણ એડ કરી નાખ્યું છે. પાણી પહેલા રાખી દેવાનું, પાણી ગરમ થવા દેવાનું, પછી આની ઉપર આપણે તેલ ડીશની અંદર, થાળીની અંદર લગાડી દેવાનું.
થાળીમાં
થાળીની અંદર આપણે ઓઇલ લગાડી દીધું છે અને આ છે આપણું આ ખીરું. ખીરું પણ તૈયાર છે. હવે આને કરી દઈએ આપણે બંધ, એટલે વરાળમાં આપણા ઢોકળા થઈ જશે. તો આવી રીતના આપણે તૈયાર કરવાનું છે ડીશની અંદર. પેલા ડીશમાં તેલ ચોપડી લીધું છે અને આવી રીતના પાથરી દેવાનું છે, નહીં જાડું નહીં પતલું. અને છોકરાઓને જો મોરા ખાવા હોય તો આવી રીતના ડાયરેક્ટ મૂકી દેવાના. અને જે કોઈ તીખું ખાવાના શોખીન હોય એના માટે ઉપરથી મસાલો બસાલો છાંટીને મસ્ત મજાનું કરી દેવાનું. આ જો આ મરચું ઉપરથી છટકારો મારી દેવાનો. તમે આની ઉપર લસણની કળીઓ હોય એ પણ એડ કરી શકો છો, કારણ કે આપણે તો નાખેલી છે વચ્ચે, નકર લસણની કળીઓ એડ કરી શકો છો, કોથમીર પણ એડ કરી શકો છો. હવે આપણા ઢોકળા થઈ જશે ઓકે. અને કેટલી મિનિટ સુધી રાખવાનું? દસ પંદર મિનિટ.
દસ પંદર મિનિટ.
દસ પંદર મિનિટ સુધી આને રાખવાનું છે, એટલે વરાળમાં આપણા ઢોકળા બની જાય.
જો મિત્રો, આની ઉપરથી કોથમીર નાખી દેવાની એટલે મસ્ત મજાના ઢોકળા આપણા હાથા વગરના એ થઈ જાય રેડી. તો મિત્રો, તમે પણ આવી રીતે ઢોકળા જો બનાવ્યા હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો, અને કદાચ ના કર્યા હોય તો આવી રીતના બનાવીને તમે પણ ઘરે બનાવજો. અને ફૂલ રેસીપી આપણે વિડીયોમાં આપેલી છે, તો આવી રીતે બનાવજો, સેમ પ્રોસેસ જ છે. અને હવે દસથી પંદર મિનિટ સુધી હવે ઢોકળાને આપણે સ્ટીમ થવા દઈએ એટલે વરાળ ઉપર બફાઈ જાય એટલે આપણા ઢોકળા થઈ જાય રેડી. તો આવા સરસ મજાની રેસીપી આપણી જોતા રહેજો અને મોજ કરતા રહેજો. અને તમારા સજેશનમાં કાંઈ પણ નવું નવું આવે તો મને કોમેન્ટ જરૂરથી કહેજો. મિત્રો, હવે આપણે ઢોકળા થઈ ગયા છે કે નહીં જોઈએ. વાહ, મસ્ત મજાના ઢોકળા આપણા ફૂલાઈ ગયા છે અને આ ઢોકળા ખાવા માટે તૈયાર છે. તો હવે આપણે ટ્રાય કરીએ. અને ઉપરથી તેલ બેલ નાખવાનું નહીં પછી.
હા, પછી નીચે ઉતાર લઈ.
જો મિત્રો, આવી રીતના પ્લેટ લઈ લેવાની, પછી ઉપરથી તેલ રાખી દેવાનું છે. તેલ ઉપરથી નાખી દેવાનું એટલે અત્યારે ગરમ ગરમ હોય ને ત્યારે પલટાવવાનું નથી, નકર તો આ રાબડી જેવું આ જે ઢોકળા થઈ જશે.
હવે ચા મૂકી દઉં ને,
અને થોડી વાર ઠંડા પવનની અંદર રાખી દેવાનું છે, થોડીક વાર ઠરી જાય તે પછી આને પલટાવવાના. મસ્ત મજાના ઢોકળા અને સાથે હોય ગરમા ગરમ ચા, અને ખાવાની મજા કંઈક અલગ જ આવે.
ચા મૂકી દઉં.
અને જો આ અત્યારે આપણે ફૂલ તીખા ખાવાના છે, લસણની કળીઓ, કોથમીર ને ઉપરથી આપણે જે અંદર મસાલા જે પડ્યા છે ખાસું અને મોજ કરશું. જુઓ છે ને મોજે મોજવાળા ઢોકળા. એ આ થઈ ગયા થઈ ગયા થઈ ગયા ભાઈ. બજારમાં મળે ને સ્ટીમ ઢોકળા, એવા જે આપણા ઢોકળા રેડી છે. તો હવે ટેસ્ટિંગ કરીએ અને તમને બતાવીએ. હકીકત તો એક, હા, વાહ ભાઈ વાહ, છે ને મસ્ત મજાનું તીખું ને તમતમતું. જુઓ મિત્રો, આપણા મસ્ત મજાના જે જાળીવાળા ઢોકળા આજે બની ગયા છે.
એટલે આમ ખાટું નહોતું, બીજું કઈ ના.
જુઓ છે ને મસ્ત મસ્ત તીખા તીખા. હવે આને ચા સાથે ખાવાની અને ચટણી હોય લસણની ચટણી, એની સાથે ખાવાની મજા. અને કાચું આપણું સિંગ તેલ લઈ લ્યો ને મોજ જ આવ્યા રાખે એવા ઢોકળા જે બન્યા છે. જુઓ કણીદાર, એટલે કણીદાર શું જાળીદાર. મિત્રો, સરસ મજાના ઢોકળા આપણા બની ગયા છે. જો તીખા અને છોકરાઓને ભાવે એવા મોરાઈ કર્યા ને અસલ જાળીદાર ઢોકળા અને સાથે ગરમા ગરમ ચા, લસણની ચટણી, જુઓ સિંગ તેલ નાખીને ઢોકળા ને ચાની મોજ.
અત્યારે આપણે જે ઢોકળા બનાવ્યા છે, સાંજે આનો પછી વઘાર કરીને ખાઈ લેવાનું પાછું, લાખો દિવસ ચાલે. તમે પણ બનાવી નાખજો ઘરે અને કેવા બને છે કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.